નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકામાં આવેલ ગામેઠા ગામમાં આજ રોજ હનુમાનજી દાદાના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળો દર વર્ષે શ્રાવણ માસના છેલ્લા શનિવારે ભરાય છે. મિત્રો, આ હનુમાનજી દાદાનું મંદિર અનોખું છે કે જે અંજની માતાના ખોડામાં બિરાજેલા છે. મંદિર ઉત્તર દક્ષિણ દિશામાં છે. કહેવાય છે કે જંબુસર તાલુકાના કહાનવા ગામમાં વર્ષો પહેલા ગામની ભાગોળમાં એક મંદિરમાં આ હનુમાનજી દાદાની સ્થાપના હતી, પરંતુ આ મંદિરની બાજુમાં સ્મશાન હોય ત્યાં મૈયત બાળતા હતા. હનુમાનજી દાદાને આની ગંધ લાગી હતી ત્યારે અચાનક આ મૂર્તિ મંદિરમાંથી ઉડી હતી ને ગામેઠા ને કહાનવા ગામની હદમાં પડી હતી. ત્યારે ગામેઠા ગામના એક ભાઈ ગાડામાં કપાસ લઈને કહાનવા ગામમાં વેચવા આવ્યા હતા. ત્યારે કપાસ વેચી પાછા ગામેઠા જવા નીકળ્યા ત્યારે આ મૂર્તિમાંથી અવાજ નીકળ્યો કે મને લેતા જાવ ભાઈ ને એ ભાઈ એ જોયું કે કોઈ માનવ નથી પણ આ અવાજ મૂર્તિમાંથી આવ્યો છે. તો તે મૂર્તિ ગામેઠા ગામમાં લઈ ગયા ને ભાગોળે મૂકી રાત્રે આ ગાડાવાળા ભાઈને સપનું આવ્યું ને દાદાએ તેને કહ્યું કે હે ભાઈ, હું કહાનવા ગામમાં હતો ને ત્યાંથી તું મને લાવ્યો છે, પણ મને કહાનવા બાજુના મુખે મંદિરમાં બેસાડજે, તમારા ગામનું ભલું કરીશ. ને ત્યારથી આજ દિન સુધી આ હનુમાનજી દાદાનું મુખ કહાનવા બાજુનું છે. જ્યારે જે જગ્યાએ મૂર્તિ પડી હતી તે જગ્યાએ પણ એક નાનું મંદિર આવેલું છે ને ત્યાં પણ દાદાના પગલાંનું નિશાન આજે પણ છે. આ મેળામાં ગામેઠા ગામમાં આજુબાજુના અનેક ભક્તો આવે છે ને દાદા તેમની મનોકામના પૂરી કરે છે. તો સર્વ ભક્તો આ મંદિરની મુલાકાત લો, દાદા આપની મનોકામના અવશ્ય પૂરી કરશે. રિપોર્ટર રાજેશ પરમાર, મુવાલ.
સર્વને જય શ્રી રામ, જય માતાજી. આજરોજ કામદાર એકતા સંગઠનની સમગ્ર ટીમે પાદરા તાલુકાનું જે ગામેઠા ગામ છે, જ્યાં આગળ વર્ષો જૂનું પૌરાણિક મંદિર શ્રી હનુમાનજી મંદિરના દર્શન કર્યા છે અને સાથે સાથે ગુજરાત અને ખાસ કરીને વડોદરા જિલ્લાની અંદર જે પૂરની પરિસ્થિતિનો માહોલ બન્યો છે, તો એ તમામ પૂરની પરિસ્થિતિની અંદર જે અસરગ્રસ્ત જે લોકો છે તે તમામ લોકો આ પૂરની પરિસ્થિતિનો સામનો કરી અને સુખમય જીવન જીવે એવી પ્રાર્થના કરી છે. આવી હોનારત ક્યારે પણ આવે ત્યારે માનવ સર્જિત અને કુદરત સર્જિત જે આફતોનો સામનો કરવા માટે જે આપણી જનતા છે, જે લોકો છે, તેમને શક્તિ મળે અને એમનું સુખાકારી જીવન નીવડે એવી અમે હનુમાનજીના ચરણોમાં પ્રાર્થના કરી છે. સાથે સાથે કામદાર એકતા સંગઠનની ટીમ જે કામદારોના હિત માટે લડત લડે છે અને કામદારોને ન્યાય અને પોતાના શોષણનો શિકાર થતા અટકાવે છે, તેવા તમામ કામદારોને લડત આપવા માટે અમારી ટીમને શક્તિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી છે. સાથે સાથે આજે શ્રાવણ મહિનાનો છેલ્લો શનિવાર છે. વર્ષોથી ગામેઠા ગામે ઇતિહાસ છે કે વર્ષોથી આ ગામેઠા ગામે છેલ્લા શનિવારે ખૂબ જ મોટી સંખ્યામાં મેળો ભરાય છે અને પાદરા તાલુકાની જનતા અને આજુબાજુના તાલુકાના લોકો આ ભગવાનના દર્શન કરવા માટે હર હંમેશ આવે છે અને ખૂબ જ મોટી સંખ્યાની અંદર આ મેળો ભરાય છે. માટે તમામ ભાવિ ભક્તોને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આવનારા સમયની અંદર ભગવાન બધાને સુખાકારી જીવન જીવવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું.
અમારું ગામેઠા ગામ પાદરા તાલુકાના વડોદરા જિલ્લામાં આવેલું છે અને અમારું ગામેઠા ગામમાં શ્રાવણ મહિના છેલ્લા શનિવાર સુપ્રસિદ્ધ મેળો ભરાય છે. આ મેળો બહુ સુપ્રખ્યાત છે અને અહીંયા બહુ જ લોકો હજારો લાખોની મેદનીમાં અહીંયા હરિભક્તો આવે છે અને હનુમાન દાદાને ફૂલ લઈને ફૂલની પાંખડી શ્રદ્ધાથી ચડાવે છે. અહીંયા હનુમાન દાદા તમે દર શનિવારે આખું વર્ષ મેળો ભરાય છે અને દર શનિવારે તમે આવો તો તમારી શ્રદ્ધાથી કામ થાય છે. અમારું ગામેઠા ગામ આજે એક મંચ થઈને એક થઈને આખું ગામ એક થઈને મેળો ભરાય છે અને આખું ગામેઠા ગામ અમારું સંપથી ભરાય છે. ગામેઠા ગામના સભ્યો, ગામેઠા ગ્રામજનો, ગામેઠા બોડી, દૂધમયના સભ્યો, મંત્રીઓ તમામ એક થઈને મંદિરની સેવા આપે છે અને ગામેઠા ગામના બધા જ આગેવાનો સરસ રીતે આયોજન કરે છે. ગામમાં દુકાનો લઈને આવે છે એ લોકોને પણ ભગવાન શ્રદ્ધાથી જે નહીં મળે છે એ લઈને જાય છે અને ખૂબ શ્રદ્ધાથી ફૂલ લઈને ફૂલની પાંખડી કંઈક ને કંઈક કમાઈને જાય છે. અમારો ગામેઠા ગામ એકજૂથ થઈને દર શનિવારે છેલ્લા શનિવારે મેળો ભરાય છે અને જે પણ લોકો દુકાને આવે છે એવો પણ કંઈક કંઈક ને કંઈક કમાઈને જાય છે. બુધવારે વરસાદ પડ્યો તે છતાં શનિવારે મેળો ભરાયો. બુધવારે વરસાદ પડ્યો અને અમારે હનુમાન દાદાને પ્રાર્થના કરી હતી કે અમારો મેળો ભરાય તો અમારો મેળો વરસાદ હોય, તડકો હોય, તાપ હોય તો હનુમાન દાદા અમારે ચમત્કાર કરે જ છે. પણ દર છેલ્લા શ્રાવણના શનિવારે મેળો ભરાય, ભરાય ને ભરાય. હનુમાન દાદા કી જય, અસ્તુ, ભારત માતા કી જય.